ક્યાંય ખોડિયાર ખરી ભાઈ તમારે
કુટુંબમાં પૂજાય છે.
છે ને?
ભણે છે એ અત્યારે નોકરી કરે.
આ તો એક ખાલી નામ આપું છું, હું એવું નથી કહેતો એમને કંઈ કર્યું એમ તમે.
હા, છોકરો છે. હા, ના ના, નહીં, છોકરો છે એમ હું તમને જે છે એ કહું છું.
ના ના, એવું
નાના ભાઈનો છોકરો.
તમારી જગ્યાની આજુબાજુ ક્યાંય હનુમાનજીનું મંદિર ખરું? મંદિર હોય કે દેરી હોય
હા, ના,
એ જૂના ગામમાં છેટું હતું કા?
છે. આપણે અત્યારે સુરત રેવી ન્યાય છેલ્લે હનુમાન દાદાનું મંદિર છે.
હા, ત્યાં છેલ્લે મંદિર છે હનુમાન દાદાનું.
સોસાયટીમાં છેલ્લે હનુમાન દાદાનું
સોસાયટીમાં.
છે ને?
મંદિર છે.
હા હા.
ભાડે રહેવી છે.
ભલે, પણ હું ગોતીને તો પાકું જ લાવ્યો છું ને. શું થાય છે?
બીમારી બંધ નથી થતી અને બીજા નંબરમાં ધંધામાં કંઈ સેટ નથી થતા, અને ઘરમાં એવું થાય છે કે કોઈ કોઈ બોલ્યું નહીં રાગે નથી આવતું.
હમ હમ
મારા મમ્મી છે, 18-20 વર્ષથી પગ દુખે છે.
કોઈના લગ્ન ના થયા હોય આવું વ્યક્તિ ઘરમાં ઓફ થઈ ગયું હોય આવું બને ખરું?
હા, છે મારા ભાઈ નાનો, એટલે એ ગુમ થયેલો છે, ગુમ થઈ ગયેલો છે.
ગુમ થયેલો છે.
એક મારા બેન છે નાની, એની લગ્ન નથી થયા, એ ઓફ થઈ ગયો, એ ઓફ થઈ ગયો છે, પણ ઓલાની ખબર નથી ગુમ થઈ ગયો.
એના લગ્ન નહીં થયા ને એ
પણ એક તો છે ને.
હા,
પછી આ સૂર્યનારાયણ મને બતાવે એ શું?
સૂર્યનારાયણ,
કોઈ ચગદું આવું કંઈ છે?
હા હા, સૂર્યનારાયણનું
પેલો આપણે દર્શન યંત્ર
યંત્ર આવે ને,
હા, એ
આવે ને એ દરવાજે કદાચ ઓલું કર્યું હોય, ઓલા દર્શન ગયા હોય ને હાથે ને.
યંત્ર છે એ મંદિરમાં દર્શન છે.
પણ મને શું ખબર તેમ જ્યાં
નહીં, એમ હું કહું છું.
નહીં નહીં, દર્શન આવે
આ તો એ પેલું પિત્તળનું ઓલા ત્રાંબાનું યંત્ર આવે ને, દર્શન ગયા હોય ને એ ટીંગાયું હોય.
છે ને મંદિરમાં,
હા, બસ એવું.
મંદિરમાં છે.
મંદિરમાં છે,
હા, એ ત્યાં એ બરોબર છે. મહાકાળ દર્શન ગયા હોય ને
ટાંગ્યું નથી, મંદિરમાં જ છે.
મંદિરમાં મૂકેલું.
મંદિરમાં છે ને.
છે ને.
હા હા હા.
પણ
હા હા, છે.
તમને હવા મહિનાનો વડીલ ટાઈમ આપું છું, જે કંઈ છે એ બધું અહીં દાદા આગળ મૂકી દઉં છું અને તમને હવા મહિનામાં ફેર દેખાય અથવા તો કોઈ વસ્તુ તમને સપને આવે એટલે મારી પાસે પાછા આવજો.
જો દાદા,
દાદા, મને એક સપનું આવેલું છે મેલડીમાંનું, બરાબર? મોહનની મેલડી છો એમ મને કીધેલું છે, બરાબર?
એ ઘણા ટાઈમ થઈ ગયો.
પછી એક કોક ઋષિ મહારાજ જેવા મને બતાવ્યા, મહાત્મા.
મહાત્મા.
હા, તમે કોઈની પાસે જતા હતા?
હા, હું અમરદાસ બાપુ મંદિર છે અમારે હનુમાનજીનું, અમારા ગામના સીમાડે, ત્યાં હું એની પાસે જતો હતો.
જતા હતા ને?
હા, એને મને મંત્ર આપેલો, રામાયણનો મહામંત્ર આપેલો છે, એના હું જાપે કરું છું. અને અત્યારે હનુમાનજીને મારા અખંડ દીવો જ ચાલુ છે.
પણ હું હમણાં તમને હનુમાનજી મારામાં અહીંયા આવ્યા, હું તમને બોલ્યો, પણ
અખંડ દીવો ચાલુ.
એ મારે ઘરે ઘરે જ હું દીવો અખંડ
પછી
ઘરે ઘરે દીવો ચાલુ.
જ્યોત રાખું છું. તેમ મંદિરનું કીધું ને, એટલે અમારે શેરીની નાકે જ છે મંદિર.
તો મારામાં જ હનુમાનજી આવ્યા એટલે મારે જ એવું જ કહેવું પડે ને.
આમ કુળદેવમાં પૂંજાય છે,
અને કોઈ તાંત્રિક હોય એ થોડો હનુમાનજીનું જોઈ શકે.
કુળદેવમાં પૂંજાય છે પાછા હનુમાનજી મહારાજ પૂંજાય છે એમ.
કુળદેવીમાં ભૂરખિયા બાપા પૂજા એમ કહે છે. અને બીજા નંબરમાં મઢવાળું છે. અમારે જે કુટુંબ છે ને એમાં ભુવા હતા, એની પાસે બહુ ડેન્જર ડેન્જર વસ્તુ હતી. એમની મઢે જતા નહીં. કે અત્યારે લઈને એ લોકોએ અમને બેહાર્યું નવ ધોરણમાં. તો અમે એને હવનને એવું કર્યું ને, અમે નથી ગયા, બી છીએ એટલે નથી ગયા.
હા, બરોબર છે.
મઢે અમે જાતાય નથી દાદા.
ટોટલી A to Z સમસ્યા આવી જાય, દાદાને હોંપીને જતા રહો. કોઈને ગભરામણ કરતું હોય આવું બને ખરું બેન? દબાણ થતું હોય છાતીમાં, મૂંઝવણ થતી હોય.
એને થાય.
બંને
હા, પણ હા કે ના તો બોલો, કારણ કે મારી પાસે ટાઈમનો અભાવ છે.
એને થાય, એમને એને થાય છે, મને થાય, બે બીપી વધી જાય.
પછી એક નાગદાદાની દેરી બતાવો મને.
અમારા ખેતરના ખૂણે છે.
છે ને?
ભાતી દાદાની ડેરી છે.
હા, એ જ નાગદાદા જ કહેવાય ને.
અને અમારે અંદર આવતી હતી. અમે પેલું શું વાડ આમ સાઈડમાં કરી લીધી, કોકનો દીવો કરો, જાહેર રસ્તા પર કરી દીધી. વાડ આમ ક્રોસ મારી લીધી.
પણ પરફેક્ટ ગોતી લાવ્યો ને.
હા,
કોઈનું બહાર ગામ મૃત્યુ થયું હોય આવું બને? ગામની અંદર ને બહાર ગામ, પછી એ દવાખાને લઈ ગયા હોય કે ક્યાંય ગામ ગયા હોય, બે પેઢીની વાત કરું માડી,
બહાર
હોય ને મામા દિયરની છોકરીને બાર, એટલે તે મુંબઈ રહેતા હતા ને ત્યાં.
બે પેઢી.
બરોબર છે ને?
હમ.
પાંચ.
એક જૂનો લીમડો શોધી લાવું ભાઈ, અને એ લીમડાના થડ હેઠે મેલડી મારે શોધીને આપવાની તમને. આવું મારો ભગવાન બોલે છે. કોઈ વાડો હોય, કોઈ મિલકત હોય, મેલડી બેઠી છે.
ચૂંટલા બાપુ વાળામાં નહીં ગયા હતા? અસીમબેન વાડામાં નહીં ગયા હતા મેલડી માસા એમ?
મેલડી બેઠેલી.
એ
એ પિયરનું નહીં લાવી, આપણે અહીંનું છે એવું ક્યાં છે?
ના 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 ના, આપણા ચકા દ્વારા કે જગ્યા રહી.
હવે એ છે ને માડી તમે ઘરે જઈને નક્કી કરજો, કારણ કે મારામાં એ બોલ્યું બન્યું છે ને એ તમારે 100 વર્ષે આવવાનું છે.
એટલે એ અમારી જગ્યા પડી છે કોળીવાડામાં,
ભાઈ મારે ખાલી હાક ના સાંભળવી છે.
એટલે એ ભાઈએ લઈને માતાએ બેહાડી છે.
છે ને મોદે?
હમ.
હું તો તમારે અહીંયા આવ્યો નથી.
ઝાપડીને બધું બેહાડી.
હા, પણ હું તો આવ્યો નથી ને, કહો તમે મને
ના.
એટલે અમારી જગ્યામાં જ છે, અમારી જગ્યામાં જ છે, એને બેહાડી છે.
ઓળખતા હોય તો કહો, પણ છે ને એમ પૂછું છું.
હા છે.
એક મહિનાનો તમને ટાઈમ આપવો પડે. આ ગભરામણ ને એ બધું ઓછું થઈ જાય, અહીંથી જ્યાં પછી હરખાઈ દેખાય તો બુકિંગ ના થાય, મહિને દર્શન કરી જવાનું. હો જાઓ, હું રસ્તો કાઢી આપીશ.
અને
મારા ઘરમાં બધી શાંતિ કરી દો.
બેન જેમ આવશો એમ લઈ જઈશું, જેવી શ્રદ્ધા એવું કામ કરશે.
ના
નહીં કામ થતાં લોકો આટલું મૂર્ખ તો નથી.
એટલે બે બહેનો,
50 જણનું બુકિંગ હોય અને 50,000 માણસ આવે છે, ક્યારે આવતું હોય છે?
આ બે બહેનો એક ઘરમાં હતી ને, તો નાની બહેનો અહીં રહેવું નહોતું, બે માણસ કકરાટમાં છૂટું થયું એને.
એ હવે બેન ભૂતકાળ નહીં વાગળવાનો, ભૂતકાળ દુખી કરે આપણને.
અને
નહીં, હજી વરસ જ
આપણ ભૂતકાળ જ કહેવાય ને એમ કહું છું. છૂટું થઈ ગયું હું પૂછવાના હોય?
મારા દાદા છે હુદ્દાન દાદા, પહેલા ઘડિયા
હજુ બેન પછી બધું કહીશું.
નહીં, એટલે મન
આટલું કબ્રસ્તાન ગોત્યા હોય હું એ બીજું નહીં જોયું હોય?
એટલે છે ને
ના ના બાપુ, મારે એ જ પૂછવું છે. અમારા સુરધન દાદા છે. હવે અમુક કેવું છે, રસ્તા પર નાની ડેરી છે, હવે આગળ આજુબાજુ ગંદવાળો થઈ ગયો, તો બધા કુટુંબવાળા એવો વિચાર કરે છે કે આપણે જગ્યા બદલી
રોડ પડી ગયો છે.
એને પૂછીને કરવું પડે, એમ નામ ના કરે.
બદલી શકીએ. હા, એટલે.
એને પૂછીને પૂરી મંજૂરી લેવી પડે. કુટુંબ અહીં આવે તો માર્ગ બતાવીશું. હો જાઓ, બોલો.
મને આખા શરીરે દાદા ધાધર બહુ નીકળે છે ને દવા લેતા મને ફેર નથી પડતો. રાત આખી નીંદર નથી આવતી.
આ એક મન નામ આપે છે,
મારા કાકાજીનો દીકરો
પાકો જ બોલું છું ને. કેટલી ઉંમર છે એ ભાઈની?
ભાઈને 11મું ભણે છે, એટલે એને 16 વર્ષ થયા.
શું થાય છે તમને?
મને આખા શરીરે ધાધર હતી, એટલામાંથી જ નીકળી ગઈ છે, પણ આ દવા લેતા એટલેથી કાંઈ ફેર નથી પડતો.
દવા ઘણી જગ્યાએ બાપુ લીધી.
દવા મેં 60-70 હજારની દવા લીધી હતી, 60-70 હજારની, પણ ફેર નથી પડતો, નીકળ્યા કરે છે.
મારા સાસુ થાય છે.
એમાંથી પછી આ હાથનો દુખાવો થઈ ગયો છે, હાથે મળતો નથી.
હવે એમાં કેવું છે બેન કે હમણાં હું અહીં તપાસ કરું ને આપણે કોઈના પૈસા નથી લેતા. હવે બીજું શું નડે છે ને શું છે ને એ ભૂલી જજો.
એ મારા ઘરવાળા ઓફ થઈ ગયા છે.
5 12 વર્ષ હતા, બરાબર. અમે મારા કાકાજીને ઘરે ગઈ 20 તારીખે માંડવો કર્યો તો એ હાજરી આપી છે કે નથી આપી એ વિશે પૂછવું.
એ હું કામ જાણવું હે,
એટલે ઘરેથી પૂછાયું છે એમ કે પૂછ
ના, બરોબર છે.
પણ જાણીને શું કરશો?
ઠેક, એટલે એનું એને પૈનમાં આવ્યા હતા એમ.
હું બરોબર જ નાકું ગોતીને લાવ્યો છું ને, અને એ નામનું વ્યક્તિ તમારા ઘરમાં હોવું તો જોઈએ ને.
હા, તે કાંઈ વાંધો મારો દીકરો. હા.
એટલે કંઈક હશે, એનું રહસ્ય શેષ ભાગમાં ખોલવાનું હોય. હો, જાઓ.